જૂનાગઢના ભવનાથ ખાતે મહાશિવરાત્રિના મેળામાં આજરોજ બીજા દિવસે લાખોની સંખ્યામાં માનવમેદની ઉમટી હતી. ખાસ કરીને આ વર્ષે મેળામાં નાગા સાધુઓ તેમજ કાંટાની પથારી પર બેઠેલા સાધુઓ અને રુદ્રાક્ષની માળાઓ પોતાના શરીર પર વીંટાળીને સમાધિ અવસ્થામાં બેઠેલા સાધુઓ લોકોમાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. તો ખાસ કરીને જૂનાગઢ ભવનાથ વિસ્તારમાં યોજાતા મહાશિવરાત્રિના મેળામાં મુખ્ય ત્રણ અખાડાઓ પણ આકર્ષણનું કેન્દ્ર રહ્યા છે, જેમાં જૂના અખાડા, આહવાહન અખાડા અને અગ્નિ અખાડા, આ ત્રણેય અખાડાઓની પરંપરા વિશે પણ જૂના અખાડાના થાળાપતિ મહંત બુદ્ધિગીરી બાપુએ જણાવ્યું હતું કે આ અખાડાઓની સ્થાપના આદિ શંકરાચાર્ય દ્વારા કરવામાં આવી છે. અખાડાઓ બધા એક જ છે, પરંતુ તેમાં દેવતાઓની પૂજા અલગ અલગ થતી હોય છે. જેમ કે જૂના અખાડામાં ભગવાન દત્તાત્રેયની પૂજા, આહવાહન અખાડામાં ભગવાન ગણપતિની પૂજા, જ્યારે અગ્નિ અખાડામાં મા ગાયત્રીની પૂજા થાય છે. મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ જ્યારે આ ત્રણેય અખાડાઓ તેમજ નાગા સાધુઓની રવાડી ભવનાથ વિસ્તારના રાજમાર્ગો પરથી પસાર થાય છે, ત્યારે આ રવાડી પૂર્વે વહીવટી તંત્ર દ્વારા આ રસ્તાને ગંગાજળ સહિતના પવિત્ર જળ વડે સાફ કરવામાં આવે છે.
ગરવા ગિરનારની આ પવિત્ર ગોદમાં મહાશિવરાત્રિ પર્વ ઉજવાઈ રહ્યો છે, ત્યારે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. હજારોની સંખ્યામાં સંતો મહાપુરુષો ગરવા ગિરનારની પવિત્ર ગોદમાં સાધના, આરાધના, પૂજા અર્ચના કરવા માટે પણ આવ્યા છે. તે પોતાની ધૂણી ધખાવી અને ભગવાનનું પૂજન અર્ચન કરી રહ્યા છે. શિવરાત્રિની રાત્રે 12 વાગે શાહી સ્નાન નીકળે છે અને શાહી સ્નાન જે છે એ આપણે ત્યાં સ્નાનનું બહુ મહત્ત્વ, વિશેષ વિશેષ મહત્ત્વ રહ્યું છે, કારણ કે આપણે કોઈ કામ કરતાં પહેલાં સ્નાન કરીએ છીએ. જ્યારે કોઈ શારીરિક સક્ષમ ન હોય અને કદાચ સ્નાન ન કરી શકે તો એ મંત્રોથી પણ સ્નાન કરી શકે, એવી આપણી એક પરંપરા રહી છે. જેમનો એક મંત્ર છે, અપવિત્રમ પવિત્રો વા સર્વાંગ ગસ્તો વા યહ પુંડરીકાક્ષો વા વ્યાંતર શુચિ.
મંત્રોથી પણ સ્નાન થાય છે. તો જ્યારે સંતો એ શિવની ઉપાસના કરવા માટે જે સ્નાન કરવા જાય છે, તો દરેક રાજાનો એક જેમ પ્રોટોકોલ હોય, એક રાજા જ્યારે કોઈ પણ કાર્ય માટે નીકળે ત્યારે ઠાઠ બાઠથી નીકળે છે, પોતાની એક અદાથી નીકળે છે, પોતાની એક પરંપરાથી નીકળે છે. એવી રીતે સાધુ તો રાજાના રાજા છે, જેને મહારાજા કહેવાય છે. અને એ મહારાજા જ્યારે નીકળે છે ત્યારે એક પૂરા ઠાઠથી નીકળે છે, એની આખી એક પ્રોટોકોલ હોય છે, એની એક મર્યાદા હોય છે, સાથે એમના ઈષ્ટ હોય છે. અને એ રાત્રે મૃગીકુંડમાં સ્નાન કરવા જવું એ શિવની આરાધના અને ઉપાસના કરવા માટે જાય છે, એટલે સ્નાનનું મહત્વ છે.
આ તમામ બાબતોની વચ્ચે યુએસએથી પધારેલા જેન્સન માર્ટેન નામના શ્રદ્ધાળુએ જણાવ્યું હતું કે મારે આ મહાશિવરાત્રિના મેળામાં પ્રથમવાર જ આવવાનું થયું છે અને આ મહાશિવરાત્રિના મેળામાં આવી ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું. દિગંબર સાધુઓ તેમજ અખાડામાં બિરાજમાન સાધુ સંતો, દેવી દેવતાઓના દર્શન કરી પોતાની જાતને ખૂબ જ ધન્ય ગણું છું અને સમગ્ર વિશ્વભરમાં વસતા લોકોએ આ મહાશિવરાત્રિનો મેળો એકવાર અવશ્યપણે નિહાળવો જોઈએ. તેમજ મહાશિવરાત્રિના મેળાનો જે મહિમા અને એની જે અનુભૂતિ છે તેનું શબ્દોમાં વર્ણન ન થઈ શકે તેવું પણ તેઓએ અંતમાં જણાવ્યું હતું. તારીખ 8મી માર્ચ મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ નાગા સાધુઓના મૃગીકુંડમાં શાહી સ્નાન સાથે આ મેળાની પૂર્ણાહુતિ કરવામાં આવશે. ત્યારે લોકવાયકા મુજબ આ મૃગીકુંડમાં જે સાધુ સ્નાન કરે છે તેમાં કેટલાક સાધુઓ મૃગીકુંડમાંથી પરત ન ફરતા સીધા જ અદૃશ્ય થઈ જતા હોવાની પણ લોકોમાં એક માન્યતા છે. એવું પણ કહેવાય છે કે આ મેળા દરમિયાન જે સાધુ ધૂણાઓ કરી તપ સાધના કરતા હોય છે તેમાંના કેટલાક સાધુઓમાં ખુદ ભગવાન મહાદેવ સાથ ચિરંજીવીઓ સહિતના દેવી દેવતાઓ પણ આ સાધુ સંતોનું રૂપ ધારણ કરીને આવતા હોવાની પણ લોકમાન્યતા રહી છે.
And I am a devotee from California in USA. And I'm here in India on some yatra, 2-month yatra. I'm studying Hinduism, and I'm practicing the mantras of Narasimha Bhagawan, and I'm very devoted to this, but I came here for Shivaratri because this is a holy place and you don't have any opportunity like this in America. And so I'm coming to get the big experience of Shiva and this holy place and all of the holy Naga Sadhu. Wow, the feeling is incredible. Yeah, I really feel this is something special. This really is a holy place, even with so many crowds and so many things, because of the ancient history of so many yogis doing tapas, so many sadhus doing the homa. This is some really special energy here.